ગીર સોમનાથમાં સમાચાર મળ્યા કે એક બિએલોએ કામના ભારણને લઈને સરકારે જે એસઆઈઆરની જે કામગીરી આપી છે અને એ પણ ટૂંકા સમયમાં કરી દેવાની કામગીરી છે એના કારણે એક શિક્ષકે આપઘાત કર્યું છે એક બીએલો કપડવંજમાં કામના ભારણના કારણે એટેક આવી જતા મૃત્યુ પામ્યા છે હું પહેલાં તો એમને ભગવાન આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું સાથે સાથે ભાજપને કહેવા માંગુ છું કે શું માંડ્યું છે આપણે તમે પાંચ કરોડ મતદારો છે એને એક મહિનામાં બીએલો ઘરે ઘરે જઈ આવે એમણે બધું કામ મુકાવી દીધું આટલી શું જરૂર હતી એસઆઈઆરની પ્રક્રિયા છે એસઆઈઆરની પ્રક્રિયા છે એ ચાલવા દો તમે ત્રણ ચાર છ મહિના શું વાંધો છે ભાઈ વેકેશન આવે છે પણ નહીં તમારે કોઈ પણ ભોગે ચૂંટણીઓ જીતવાની એ ભાજપની લાય છે ભાજપ સત્તાની ભૂખી છે ભાજપ ચૂંટણીઓ જીતવાની ભૂખી છે ભાજપને માણસ મરે માણસ ભણાવે માણસ દીકરાઓ ભણે ન ભણે નથી કોઈ મતલબ નથી અને પરિણામ તમે જોઈ લો એક શિક્ષકે આજે આપઘાત કર્યું છે કેટલાય બીએલો હજી તણાવમાં છે એટલું નહીં હજી ઘણા બીએલો ઉપર એવા પણ દબાણ કરવામાં આવે છે ખોટી કામગીરીના તમે શિક્ષકો ઉપર બીએલઓ ઉપર તમે ઢગલા બાદ કામગીરી આપી દીધી છે નેવું પ્રકારની કામગીરી બધે કરે છે તમારા દીકરાઓ તો પ્રાઇવેટમાં ભણે છે વિદેશમાં ભણે છે તમારા દીકરાઓ ભાજપના નેતાઓના અને ગરીબનો દીકરો જ્યાં ભણે છે એ સ્કૂલોમાં બીએલઓની કામ કામગીરી એસઆઈઆરની કામગીરીને કારણે તમામ શિક્ષકો છે એ સ્કૂલમાં નથી શિક્ષક કાર્ય અત્યારે ખોરંભે ચડી ગયું છે ગરીબોના બાળકો ભણે છે લાખો બાળકો અને એ બાળકો અત્યારે શિક્ષકને શોધે છે શિક્ષક મતદારોને શોધે છે અને મતદારો ચૂંટણીમાં પોતાનું નામ શોધે છે કેવા નાટકો તમે શરૂ કર્યા છે તમારે કેમ્પેન ચલાવવાની જરૂર હતી તો તમે અલગ પ્રકારની હતી જ આપણે વ્યવસ્થાઓ ચૂંટણી સમયે આપણે કરીએ છીએ બે મહિના પહેલા કે જેના નામ કમી રહી ગયા હોય ચડાવો હોય પર ક્રોસ વેરીફિકેશન કરી લો આ બધા ધંધાઓ કરીને તમને એમ લાગે છે કે તમે ગડબડો કરીને ચૂંટણીઓ જીતશો આ ભાજપના કારણે ભાજપના એસઆઈઆરને એક મહિનામાં પૂરું કરવાના જે નિર્ણયો છે એના કારણે આજે બીએલ ઓ આપઘાત કરવા પડ્યા છે હું વિનંતી કરું છું બીએલ ઓને કે જરા પણ ચિંતા તમે ન કરો કદાચ એક મહિનામાં કામગીરી પૂરી નહીં થાય તો અમે લાખો અમારા હજારો કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના તમારી વારે આવશે તમારા ઉપર કોઈ પણ દબાણ લાવે તો અમને અમારો સંપર્ક કરજો તમે અમને ખબર છે તમારા ઉપર ખોટા દબાણ આવશે પણ ચિંતા ના કરો તમે આ સરકારોમાં આ જ અપેક્ષાઓ હોય છે એને ખબર છે કે ડ્યુ થઈ રહી છે ફેબ્રુઆરીમાં તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણીઓ મહાનગરપાલિકાની એ પાછી ઠેલાય અને એસઆઈઆરમાં કંઈક થોડું ઘણું આમ તેમ કરી અને પાછી ચૂંટણીઓ જીતી અને પાછી માહોલ બનાવવામાં માહિર ભાજપા તમારા ઉપર દબાણ કરે છે પણ તમે જરાય ચિંતા ન કરતા અમારો સંપર્ક કરજો અને તમારી ઉપર જો ખોટા કાર્ય કરવાનું પણ દબાણ કરે તો પણ અમારો સંપર્ક કરજો મારી વિનંતી છે કોઈ પગલું ન ભરે અને ઘણા મને ખબર છે કે કામગીરી જો હાજર ન થાય તો એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે ને શિક્ષક પદ ફરજ મુક્ત કરી દેવામાં આવે છે એવા લોકોની સાથે પણ આમ આદમી પાર્ટી ઉભી છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ફરીથી હું ભાજપને કહું છું કે હજી વિચારી લો આટલું પ્રેશર ના કરો શિક્ષકો વેકેશનમાં આપણે આ એસઆઈઆરની કામગીરી થઈ શકશે અત્યારે જે ડીવું ચૂંટણીઓ છે ચૂંટણી લાવી દો અને બાળકોને ભણાવવા દો ગરીબ મધ્યમ વર્ગના બાળકો સરકારી શિક્ષણમાં ભણે છે ને એને ભણવા દો